બે દિવસ પહેલા રાત્રે દરમિયાન મહેધરપુરા સુબુલ ડેરી રોડ સરદારનગર સોસાયટી બકા નંબર બ્યાસી માં કરમા ટેકનોલોજી નામની ઓફિસેથી રોકડા રૂપિયા ચાર લાખો ગેલો ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ સાહેબશ્રી તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબ શ્રી નાઓ એકઠોડ ચોરીઓની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનએચ બ્રહ્મભટ્ટ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ જોષી હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર ચૌધરી નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાએ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે ટીમ વર્કઆઉટ ના આજથી બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મૈધોનપુરા સુમુલ ડેરી રોડ સરદારનગર સોસાયટી મકાન નંબર બ્યાસી તરમા ટેકનોલોજી નામની ઓફિસ થી રોકડા રૂપિયા ચાર લાખ અઠાણું હાજર સાતસો ચાલીસ લીટર ફોડી ચોરી કરનાર ચાર ઇસમી સીસીટીવી ફૂટેજ ના આધારે ઓળખ કરીને હેડ કોન્સ્ટેબલ પ્રતાપ ભીખુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ હોય તેમના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે ચોરીના બનાવ બન્યા એક દિવસમાં ચારેય આરોપીઓને કુલ રૂપિયા સાહીઠ રોકડાની મતતા સાથે પકડી પાડે જે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપી રાજુ મોહમ્મદ જેનાલ શેખે ચોરી કરેલ રૂપિયામાંથી એક લાખ રૂપિયા પોતાના આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટમાં હાલમાં જ ડિપોઝિટ કરેલું હોય છે ખાતું હાલ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી તેમજ બાકી રહેલ મુદ્દામાલ બાબતે રિમાન્ડની માંગણી કરવા તજવીજ હાથ છે